બોટાદમાં ટાઉન હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં શહેરના ડોક્ટર, વકીલ તથા અગ્રણી વેપારીઓ હાજર રહ્યા અને સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટની અસરકારકતા વિશે ચર્ચા કરી. બોટાદમાં ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં બોટાદના શ્રેષ્ઠીઓ, ડોક્ટર, વકીલ, પ્રોફેસર તથા અગ્રણી વેપારીઓ સહિતના લોકોએ ઉપસ્થિત રહી પોતાના વિચારો રજૂ કર્યા હતા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળમાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપના અગ્રણી પ્રશાંતભાઈ વાળા દ્વારા આ બજેટ અંગે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં વિશેષ ચર્ચાઓ અને ફાયદાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. મધ્યમ વર્ગીય લોકો માટે 12 લાખની આવકનો સ્લેબ નિર્ધારિત કરવામાં આવ્યો છે, ત્યારે આવક મર્યાદા સાથે લોકોની બચતમાં પણ વધારો થશે તેવું જણાવ્યું હતું. આગામી સમયમાં નગરપાલિકાની ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે, ત્યારે બજેટની હકારાત્મક અસરથી ભાજપને ચૂંટણીમાં ખૂબ મોટો ફાયદો થશે તેમજ જંગી બહુમતીથી વિજય બનશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આયોજન મુજબ બોટાદ ખાતે આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવેલું, જેમાં તાજેતરમાં જ નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળના પહેલા પૂર્ણ બજેટ જે નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું, એ બજેટ વિશેની માહિતી એ જન જન સુધી પહોંચે, બજેટમાં શું શું ફાયદાઓ છે, શું શું લાભ છે, દરેક નાગરિકો માટેનું આયોજન આ બજેટમાં કરવામાં આવેલું છે, એ વિશેની વાત એ જન જન સુધી પહોંચે એ માટે આજે બોટાદમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલું.
આજના જે આ કાર્યક્રમ હતો એને લઈ ઉમેદવારોને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું. કેવા સ્થાનિક પ્રશ્નો અને કેવા પ્રદેશ કક્ષાના પ્રશ્નોને લઈ ઉમેદવારો લોકો વચ્ચે?
ખાસ કરીને આજનું આ સંમેલન છે, પ્રબુદ્ધ નાગરિક સંમેલન, એ બજેટના વિષયની ચર્ચા કરવા માટે હતું. સાથે સાથે બોટાદ નગરપાલિકાની ચૂંટણી પણ છે, તો ચૂંટણીમાં પણ લોકોને જે સ્પર્શે છે, બજેટમાં ખાસ કરીને મધ્યમ વર્ગ માટે એક ઐતિહાસિક કહી શકાય એવી છૂટ, 12 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ઉપર ઇન્કમ ટેક્સ ઝીરો, એક ઐતિહાસિક જાહેરાત દેશના મધ્યમ વર્ગ માટે જ્યારે મોદી સરકાર દ્વારા કરવામાં આવી, તો એ વિષયની પણ સંપૂર્ણ માહિતી આજે આ પ્રબુદ્ધ સંમેલનમાં આપી છે. સાથે સાથે નિર્મલા સીતારામનજીનું આ બજેટ એ ગ્રોથ બૂસ્ટર અને ઇન્કમ બૂસ્ટર બજેટ છે, એટલે કે સામાન્ય માણસની પણ આવકમાં વધારો થાય એ પ્રકારનું આ બજેટ ગરીબ, યુવા, ખેડૂત, મહિલા તેમજ મધ્યમ વર્ગ, આમ તમામ વર્ગને ધ્યાનમાં રાખીને તમામ વર્ગની આવકમાં કઈ રીતે વધારો થાય એ માટેના પ્રાવધાન આ બજેટમાં નિર્મલા સીતારામનજી દ્વારા કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે કે વિકસિત ભારત 2047, તો એ માટેનો રોડમેપ આ બજેટમાં નક્કી કરવામાં આવ્યો.